તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નાણાની લેતી દેતી બાબતે પિતા પુત્રને માર મારવાનો મામલો બન્યો હતો. ધોરાજીના જેતપુર ગામમાં ઉધાર આપેલા નાણાં પરત માંગતા એક શખ્સે પિતા પુત્ર સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદને આધારે પોલીસે પિતા પુત્રની અટકાયત કરી હતી. ત્યારે આ મામલામાં નાણાં આપનાર પિતા પુત્રની પોલીસે અટકાયત કરી લોકઅપમાં માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે પોલીસે પિતા પુત્રને લોકઅપમાંથી વહેલા કાઢવા માટે પંદર હજાર રૂપિયાની માંગણી કરી હોવાનો પિતા પુત્રએ આક્ષેપ કર્યો હતો. બાદમાં પિતા પુત્રએ અરજી કરતા તેમને જામીન મળ્યા હતા. તે ઉપરાંત પોલીસ કર્મચારીઓ ફરિયાદી પિતા પુત્રની ફરી એકવાર અટકાયત કરવા તેમના ગામમાં વગર નંબર પ્લેટવાળી ખાનગી કારમાં પહોંચ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે ભોગ બનનાર પિતા પુત્ર સાથે લડત આપનાર સરપંચ સામે પણ પોલીસે કાર્યવાહીમાં રૂકાવટ નાખવાનો કેસ નોંધ્યો. આ કેસના અનુસંધાને ગામના સરપંચ અને વકીલ અંકિત ટીલાળાને કોર્ટમાંથી જામીન મળ્યા હતા. ત્યારબાદ સમગ્ર ગ્રામજનોમાં આ મુદ્દે ભારે રોષ ફેલાયેલો જોવા મળ્યો હતો. સાથે આ મામલે પોલીસની દાદાગીરી સામે સરકાર કોઈ પગલાં લે તેવી માંગ કરવામાં આવી છે.